પંદર કિલોમીટર છેટા રહ્યા ને તો અમારે હવા વહી જઈ ટાયરમાં, અને વચ્ચે ઊભા હી રોડ વખાવે વાયલામાં એક આમથી હવા વહી જાય તો ફૂસ થઈને થઈ ગયો. હું ગાડી હાલી નહીં, પાના લેવા જવું પડ્યું. ટાયર ખોલીને પાછું લઈ જવું પડશે અહીંયા. ગાડી હાવ ન હાલી, હવા વગર હાલી જ નહીં. એટલે પાના લેવા આવ્યો તો પંચર વાળા નો લ્યા. સારું ભાઈ સાહેબ સારા હતા, પાના આપી દીધા. પાના કોઈ આપે નહીં. ગાડી અમારી આમ આગે પડી છે. પરવીન જો બેઠો સાનો માનો, પાના મળી ગયા, નકર પાના ન મળ્યા હોત ને તો તો અમે બે હેરાન થઈ જાય. આજ વસ્તુ બસ્તુ પાછો વેચ દે અહીંયા, આમ તો વેચવા વાળો લાગે. હાલ્યું જ નહીં મારે, એમ કે હવા વગર હાલ છે તો અહીંયાથી આ લગીન તો માન પડી ગયું. પાના લાવ્યો. હા હા, હોય આમ જ થઈ જાય. આમ તરાવું ઠગર ઠગર દોરી નહીં નો આયલું, નીમણામાં નો આયલું,
જંગલમાં જે આવું થયું હોય તો
તો હેરાન થઈ જાય. સારું સારું અહીંયા થયો. હવે ગમે એ માણસો રહ્યા ને અમારે એમનું ટાયર કોઈ ન લેતા, હવા વગર ના હાલતું. મહેરબાની કરીને અમારે ખાલી આ દસ ફૂટ માન માન હાલ્યું, આમ જ થઈ જાય. આમ આવ તરાવું આવ એટલે આવ. અરે પકડ્યો, ખોલી નાખો. સારું ઈ ભાઈ, ઈ ભાઈ સારો હતો.
હમ
હા, પાના તરત આવી દીધા. માણસો તો સારા છે.
માણસો આયા હારા. હા, એને કઈ પાના આપી દે ને વેસાતા બે ગમે આ ધજ છે કે વેસાતા પાના લાવી શકે. અમારા મિત્ર આ જો ટાયર ખોલે, ટાયર આવું નવું ટાયર નખાઈ લાવે, મારે કે નવું નખાઈ દેવી છે, હેરાન ન થઈ. આ જંગલમાં જીવું હોત તો ગાડી ઠેઠ લગભગ આ બધા પૈસા ગયા ને ફરવાના, એનું અમારે વાહન બાંધી છે પોતાડવું પડે.
એના ગમે જાય એવું તો થાય. બધા પાના એને આવ્યા ભાઈ, મિત્ર હતો હો. પણ જો હમણાં અહીંયા લઈ જાઓ બધા દેખાડો. માણસ સારો હતો બિચારો. ઘડીક બેન કહીને
ન થાય. ખોલો ભાઈ પણ ટાયર ખોલો.
હા
હા ભાઈ પણ અમારે ટાયર ખોલે છે. આ તો ઠીક છે, અમારે હાઈવે ઉપર આવું બન્યું. એક જંગલમાં ગયા હતા એમ એકોન વીસ કિલોમીટર, એકોન વીસ કિલોમીટરમાં જંગલમાં જો આવું થયું હોત ને તો અમારે જેસીબી જ મગાવવું પડે.
મારે કે એમઆરએફ નું ટાયર નખાવતો જાય કઈ થાય નહીં અને ઉપાધિ નહીં.
આમ નમાઈ ગયું હવે મેં આમ નમાઈ. જો હવે ટાયર ખોલીને લઈ જાઉં ઠેઠ એ ભાઈ પાસે પંચર કરાવવા લઈ જવું પડે. સારું બહુ આઘું હતું નહીં, નજીક જ હતું. આઘું હતું તો ફીણ કરી નાખે. અરે વાહ શરાબી ઠેકા લાગતા હે. હા આવો ખુયો ગીરી ગયો, સમજો ખુયો. ટ્યુબ ડાલના પડ્યા નયા એ ટ્યુબમાં ન આવેલો, ખીલે ગીરી જઈ હોરમાં પાંચ છ પંચર પડી ગયા હતા, નવી નાખવી પડી. હાલો ભાઈ પંચર પંચર બધું થઈ ગયું. આ ચકડા જેવું નંબર પ્લેટ નહીં દેખાય કે ટેન્ટ આડો આવી ગયો. થેલા બેલા બાંધી દીધા, રેડી થઈ ગયું ને અમે બે તૈયાર થઈ ગયા છીએ. હજુ બે ઠેલા ને આ બધું અહીં પીડ્યું છે. ઓલા ત્રણસો સાડી ત્રણસો રૂપિયા લીધા ટ્યુબના, એમઆરએફ ની ટ્યુબ હતી, ઓરિજિનલ ટ્યુબ મેં નખાઈ દે એટલે તે એટલે સાડી ત્રણસો રૂપિયા લીધા ને બધું પાના ને બાના બધું દઈ આવ્યો. એને એમ હતું પાના ને પૈસા ને બધું લઈને ગયો ભાગી જવાનો. અમે પછી તો જઈએ પાછું પાછું અડધો કિલોમીટર જેવા આગા હતા ત્યાં તો એને પાના આપ્યા. આપણા ગુજરાતના હોય ન આપે. હું હાલો હવે ચાલુ કરવી. અમે ગમે ત્યાં જ્યાં રાત રોકવી ને ત્યાં અપડેટ મળશે ખાવા બાવાનું બનાવીને બધું. હજુ તો અહીંયા જયપુર રહ્યું છે પંદર કિલોમીટર છેટું, એ રોડ માથે હી હજુ.
જયપુર જયપુર
ક્યાં જવાનું એ ભૂલી ગયો.
જયપુર. હા ભાઈ અમારે ભૂલી ગયા ચિંતા જવાનું. જયપુર સિટી આ ગયા. રેડી છે તો મિત્રો જયપુર સિટી જયપુર. એમાં જયપુરમાં આવ્યા ને એટલે અમને નવીન લાગે. અહીંયા અમે બધા આમું નામું જોઈ રહ્યા. જો નજારા જયપુર સિટી. અહીંયા બધા અમે આવું નામું જોઈ રહ્યા. હું યાર રાતના શું ઉતારતા અમારા કોઈ મેં ભેળું જવું એટલે એમાં ઉતારવા મિલી ને. ટ્રાફિક ટ્રાફિક में એક કલાક સે ઘૂસ ગયે હે હમ. જયપુરમાં ખાલી રાતે એમ રખડો ને ગાડી લઈ તોય પૈસા વસૂલ. ઉને મોટર છે અરે જી મેનો સાયકલ છે જરદા. ગોરેલા સાઈડ કા નજારા.
આજ અમારે અહીંયા હોવાનું છે. જો સ્ટેન્ડ બેન અહીં લગાવી દીધું. આ ભાઈ એમને અમને રાત રોકાવાનું કહી દીધું, કાંઈ સુઈ જાવ કે. મોટરસાયકલ અમારું આમ ચડાવી દીધું અને આજ રાતે અમે અહીં સુઈશું. રોડ કાંઠે જ છે અને આ મસ્જિદ છે અને આ જગ્યાએ મૂવી છે. પરવીન ટોપી ગોતે હાની.
હજી મેં મોઢું નથી જોયું. આજે જાગ્યો તો કેટલા વાગ્યા લાગી? એક વાગ્યા લગી જાગ્યો તો એક વાગ્યા લગી હું એડિટિંગ જ કરતો હતો. માન માન એડિટિંગ થયું ને પછી હું તો આ તો હમી હાનમાં હટ સુઈ ગયો હતો. અને મેં જો આમાં હુતા હતા. અને જો આવું કંઈક લોકેશન હે, આ રોડ હે, આ મસ્જિદ હે અને આ હુતા હે. અત્યારમાં ચા આવી જાય, એમાં બી બનાવી ન પડે. મોઢું ધોઈ જેવું થયું. આમાં આવા કંઈક લોકેશન માથે હુતા હી. ઘર હે આયા એક. અને આજે અમે પૂછ્યું હતું ને તો એ ભાઈ હુવા જ નહીં, હા પાડી દીધી એટલે મેળ આવી ગયો હુવાનો. તો કીધું સાંજે ચા પી લેવી ત્યારે મોઢું ધોયા વગર પી લેવા તો મોઢું ધોવામાં રહીશ ને તો ચા ઠરી જાય.
ગોકુળ મથુરામાં સ્વાગત કર્યું અમારું વરસાદથી. જો બે રેનકોટ પહેરી લીધા, જો ટકડા જવાનું વરસાદ કેવો આવે તોડી નાખે એવો. ગોકુળ રહ્યું છે અહીંથી, એટલે મથુરા રહ્યું છે પંદર કિલોમીટર અહીં શેટા રહ્યા હતા. વરસાદ ચાલુ થઈ ગયો. જો હું આગળ દેખાડું, મથુરામાં ગળતા વહેતા જ વરસાદ આવી ગયો. આમ જો કે અમે મથુરામાંથી પણ જન્મભૂમિ રહે ને એવડી હજુ પંદર કિલોમીટર આગી છે. તો વરસાદ આવી ગયો એટલે અમે બે મેં કીધું હાલ રેનકોટ પહેરી લેવીને પલળી જઈશું. સવારનો અત્યારે વરસાદ ભેગો થયો અમને. બસો કિલોમીટર ગાડી હવાની કાપી એટલે કંઈ એટલે કંઈ આવશે નહીં. અત્યારે અહીંથી ચાલુ થાય છે. હવે રૂમ બૂમ રાખશું, આ ઠેલા બેલા મેકશું ને પછી મથુરામાં ઘડીક ફરશું, જોઈશું શું શું છે ને ક્યાં કઈ કઈ જગ્યાએ ખાવાનું જમવાનું મળે ને એવું બધું જોઈશું અંદર જઈને. હવે રૂમ રાખીને પછી જો મસ્ત હજાર રૂપિયાની રૂમ રાખી લીધી હે મથુરા આવીને. ખાલી બે રાતના હો, બે રાતના બે દિવસ રોકાવાનું છે. એટલે એક દી રોકાવું હોય ને તો પાંચસો રૂપિયા અને બે રાતના એમ હજાર રૂપિયા આપ્યા એટલે અમે બે દિવસ અહીંયા રખડવાના છીએ. અને હજુ તો મથુરા જાવ જોવાનું બાકી છે. આ કંઈક જો આ રીતે રૂમ મળે, જો કુલર બુલર બધું મળી રહે હજાર રૂપિયામાં. અમારું મોટરસાયકલ અહીં સાઈડમાં ચડાવી દીધું અને હવે નહીં લેવી નહીં બહેન પછી જવાનું છે અહીંયા મંદિર જોઈએ મથુરા.
એ તું બહાર આવવાનો પેલા હું સંડાસ જઈ આવું પછી.
હા તું અહીં જાય જા, આ નો રાયડું ઠોકે છે. બાથરૂમ બાથરૂમ નાવા ધોવાનું બધી સુવિધા છે. અને આ બે બેન્ચ, અમારો સામાન બધો અહીંયા મેકી દીધો. રૂમ બૂમ મળી જાય છે અહીંયા, વાંધો કઈ આવતો નથી.